Patan Dharpur GMERS medical college અને હોસ્પિટલે સારવાર માટે આવતા દર્દીઓની સુવિધા માટે એક નવી પહેલ શરૂ કરી છે. હોસ્પિટલ દ્વારા પાટણ સિદ્ધપુર ચોકડીથી ધારપુર હોસ્પિટલ સુધી દર્દીઓને લઈ જવા માટે તદ્દન મફત પરિવહન સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ સેવા હેઠળ ઇકો ગાડીઓની વ્યવસ્થા કરવામાં આવી છે, જે સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી અને બપોરે ત્રણ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડશે. આ ગાડીના સુપરવાઇઝર રાકેશ ઠાકોરે જણાવ્યું કે આ સેવાનો હેતુ દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં મદદ કરવાનો છે, ખાસ કરીને એવા લોકો માટે જેઓ પાસે પોતાનું વાહન નથી કે જેઓ પરિવહનનો ખર્ચ ઉઠાવી શકતા નથી. આ મફત સેવાથી દર્દીઓ સમયસર સારવાર મેળવી શકશે અને તેમની મુશ્કેલીઓ ઘટશે. ધારપુર GMERS મેડિકલ કોલેજ અને હોસ્પિટલ પાટણ જિલ્લાના લોકો માટે આરોગ્ય સેવાઓનું મહત્વનું સ્થળ છે. આ હોસ્પિટલમાં અનેક વિભાગો જેવા કે મેડિસિન, સર્જરી, બાળરોગ અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ છે. આ નવી પરિવહન સેવા ખાસ કરી ગામડાઓમાંથી આવતા દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થશે, જેઓને અવારનવાર હોસ્પિટલ સુધી પહોંચવામાં તકલીફ પડે છે. આ પગલું હોસ્પિટલની સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સ્થાનિક લોકોએ આ સેવાને આવકારી છે અને તેનાથી દર્દીઓના જીવનમાં સરળતા આવશે તેવી આશા વ્યક્ત કરે છે.
તરફથી દર્દીઓ માટે મફતમાં સેવા ચાલુ કરી છે કે એમને ધારપુર લઈ જવા, જે દર્દીઓ સારવાર કરવા માટે આવતા હોય એમને અહીંયાથી લઈ ધારપુર હોસ્પિટલ ઉતારવાના, તદ્દન મફત સેવા ચાલુ કરી હોસ્પિટલ હોસ્પિટલ તરફ.
રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS, Patan.